नशा मुक्ति दिन है और हमारे यहाँ एनकेटी थानावाला कॉलेज के विद्यार्थियों ने बहुत अच्छी रैली निकाली जन जागृति के लिए और उसका पुलिस कमिश्नर आशुतोष डोमरे जी ने वो रैली के उद्घाटन किया। उस टाइम में सब पुलिस ऑफिसर थे, साथ साथ में क्राइम ब्रांच के अन्य पुलिस अधिकारी सब हाजिर थे और मैंने और आशुतोष डोमरे जी ने रिबन काट के उद्घाटन किया और संदेश भी दिया, हमने भी संदेश दिया। અમે એવો સંદેશ આપ્યો કે આ નશા મુક્તિનો દિવસ આજે નહીં પણ ત્રણસો પાસઠ દિવસ છે, ધ્યાન રાખજો. તમે આમાંથી બોધ લેજો અને ઘરોઘર જનજાગૃતિ કરો. વિદ્યાર્થીઓને પણ અધિકાર છે કરવાનો અને પોલીસ ડિપાર્ટમેન્ટને પણ અધિકાર છે. પોલીસ ડિપાર્ટમેન્ટ ધારે તે કરી શકે છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં એક થાણા શહેર એટલે એક નાનું શહેર નથી, થાણા શહેર એટલે મુંબઈ જેવું મોટું શહેર છે. એમાં શું ચાલતું હશે એ જો મનમાં ધારે તો પોલીસ ડિપાર્ટમેન્ટ બધી ખબર પડતી હોય છે, પણ સિરિયસલી લેવું જરૂરી છે. પણ હવે મને એમ લાગે છે કે આજે આ પોલીસ કમિશનરે એક સાત્વિક માણસ છે અને સિરિયસલી લેશે અને ગામડે ગામડે જનજાગૃતિ કરશે. સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ સૂચના આપી છે કે ક્યાંય પણ આ ડ્રગ્સ હોય કે નશા મુક્તિની બાબતો હોય એના ઉપર ગંભીરતા લેજો. અને ગંભીરતા લીધી છે તો છેલ્લા મને લાગે થાણામાં છેલ્લા પચોતેર કરોડ રૂપિયાનો માલ પકડાયો છે. એટલે કહેવાનો મતલબ કે મારો થાણાની વાત નથી, આખા મહારાષ્ટ્રની વાત નથી, આખા ભારતમાં અત્યારે ડ્રગ્સ, બીડિયા, સિગરેટ, તમાકુ, દારૂનો કોઈ હિસાબ નથી. અને એકવાર ડ્રગ્સની નાદે વિદ્યાર્થી કે ઘરનું કોઈ પણ માણસ લાગી જાય એની જિંદગી બરબાદ થઈ જવાની છે, ધ્યાન રાખજો. કાલે જ પૂનામાં ચાર પોલીસને સસ્પેન્ડ કર્યા છે. બારની અંદર હાઈફાઈ બાર હતો, એની અંદર બે બે દીકરીઓ, છોકરીઓ ડ્રગ્સ ખાતી પકડાઈ ગઈ છે. અનેક લોકો પકડાઈ ગયા છે, ચાર પોલીસને સસ્પેન્ડ પણ કર્યા છે. તો કહેવાનો મતલબ કે એક હાથે તાળી નથી પડતી. પોલીસ જો ધારે તો જે ધારે એ કરી શકે. પોલીસને ગામમાં ક્યાં શું ચાલે છે એ બધી ખબર હોય છે, પણ એના ઉપર ગંભીરતા લેતી નથી. અને મને લાગે છે કે હવે ગંભીરતા લેશે, કારણ કે હવે માથા ઉપર પાણી આવી ગયું છે. કારણ કે ગામડે ગામડે ડ્રગ્સની હવા શરૂ છે. ગુજરાતમાં પણ એવું જ વાતાવરણ છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, દરેક જગ્યાએ, દિલ્હી, બધી જગ્યાએ આવું વાતાવરણ છે. એ વાતાવરણને ડામવા માટે અમારા પોલીસ કમિશનર થાણાએ શરૂઆત કરી છે અને મને વિશ્વાસ છે કે પોતે માણસ સાત્વિક છે એટલે જરૂર મહેનત કરશે. અને અમારી એનકેટી થાણાવાલા ચેરિટેબલ ટ્રસ્ટ તો આખા ભારતને આ બાબતમાં તન મન ધનથી સહયોગ આપતી હોય છે અને આમાં પણ આપશે એમાં બે મત નથી, કારણ કે હું તો વર્ષોથી આ ડ્રગ્સની પાછળ પડ્યો છું. બીડિયા, સિગરેટ, તમાકુ, દારૂ ને ડ્રગ્સની પાછળ, અફીણની પાછળ. કાલે સવાસો કિલો અફીણ પૂનામાં પકડાણું છે. એવું તો કેટલું પકડાય છે અને હું રોજ આપતો આવું છું, તો ખાસ ધ્યાન રાખજો. આ રેલીમાં અમારા વિદ્યાર્થીઓએ મહેનત કરી, પ્રિન્સિપાલે મહેનત કરી, સાથે પોલીસ ડિપાર્ટમેન્ટના માણસ તેમજ સામાજિક કાર્યકરોએ પણ ભરપૂર મહેનત કરી છે. દરેકને ધન્યવાદ આપ્યા, અભિનંદન આપ્યા અને આ જ રીતે મને લોકોને જાગૃત કરવા માટે મેં કહ્યું કમિશનરને, થાણા આખામાં જ્યાં જાઓ ત્યાં મારી સ્કૂલો છે, તમે જે સ્કૂલનો ઉપયોગ કરવો હોય આવા કામ માટે, સભાગૃહનો ઉપયોગ કરવો હોય અથવા વિદ્યાર્થીનો ઉપયોગ કરવો હોય તો તમે જનજાગૃતિ માટે અમારી સંસ્થા કાયમને માટે તૈયાર છે. કારણ કે આવા કામ કરશું તો જ ભગવાન રાજી થશે, નહીં તો ભગવાન રાજી નહીં થાય. એટલે આપણે બધા નિમિત્ત બનાવવાનું છે. ફરી ફરી એનકેટી ચેરિટેબલ ટ્રસ્ટ અને સાથે સાથે પોલીસ કમિશનરના સ્ટાફ તેમજ પોલીસ કમિશનર દરેકને અભિનંદન આપ્યા. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.